કોરોનાની મહામારીમાં નિરાધાર થયેલ મહિલાઓ અને બાળકોને અમેરિકાથી આવેલ આર્થિક સહાય લોક સમર્પણ બ્લડ બેંક હોલ ખાતે આપવામાં આવી હતી, જેમાં 150 પરિવારોને મદદ કરવામાં આવી છે. કોરોનાની મહામારીમાં નિરાધાર થયેલા મહિલાઓ અને બાળકોને અમેરિકાથી આવેલ આર્થિક સહાય લોક સમર્પણ બ્લડ બેંક ખાતે આપવામાં આવી હતી. શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત દ્વારા લાયન્સ ક્લબ ઓફ રાંદેર અડાજણના માધ્યમથી સહાય વિતરણ કરવામાં આવી હતી, જેમાં 150 જેટલા પરિવારોને 5,000 બેંક ખાતામાં જમા થયા હતા અને માત્ર 10 પરિવારને દરેકને રૂબરૂ ચેકથી 10,000 રૂપિયા આપવાનો પ્રતિક કાર્યક્રમ યોજાયો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, કોરોના મહામારીએ અસંખ્ય પરિવારોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. આવા પરિવારને મદદરૂપ થવા માટે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત અને લાયન્સ ક્લબ ઓફ રાંદેર અડાજણ તરફથી સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન થયું હતું. જે પરિવારમાં કોરોનાથી પોતાનો આધાર ગુમાવ્યો હોય એવી બહેનો, માતા પિતા ગુમાવ્યા એવા બાળકોને 150 પરિવારને 8 લાખ રૂપિયાની સહાય આજે જમા એના ખાતામાં કરવામાં આવી છે. અમેરિકાથી માનનીય શ્રી પ્રવીણભાઈ પાનસુરિયાના પ્રયાસથી Lions Club of Texas America અને એ બીજા પરિવાર તરફથી 11,000 ડોલરની સહાય મળી, અંદાજે 8 લાખ રૂપિયા. એ 8 લાખ રૂપિયા 150 પરિવારને અમે આપ્યા છે. દર્શક મિત્રો, આજની આ સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન એટલા માટે થયું હતું કે જનસમાજને ખબર પડે કે આવી પરિસ્થિતિમાં અસંખ્ય પરિવારો મુકાણા છે. સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરતની ઓફિસે 1000 વિધવા બહેનોના ફોર્મ આવ્યા છે મદદ માટે. ખૂબ મદદની જરૂર છે. ચાલો આ માનવતાનો દીપ પ્રગટાવીએ અને આપણાથી થાય એટલો ટેકો આપીએ. કોરોના મહાસંકટમાં આ મુશ્કેલીમાં મુકાયેલા પરિવારને કંઈક મદદરૂપ થાય અને લોકો સુધી આ વાત અને અપીલ જાય એટલા માટે આજનો આ વિશેષ કાર્યક્રમનું આયોજન થયું હતું.
કોરોનામાં નિરાધાર થયેલા મહિલા અને બાળકો માટે અમેરિકાથી આવેલી આર્થિક સહાય આપી શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા ખરેખર માનવતાનો ધર્મ નિભાવાયો હતો. Azhar Qureshi, G24 News.